બધાને આપડે જો દરબાર રીતે રહી મર્યાદા એટલે આપણે શું કે જાજુ બેઠક ના હોય કોઈ આગળ office માં કે બેસવા હોય તો આપડે એવું સાહેબ ગમે ને એમ કે એટલે ઈ ladies ઓલી હે એનું માને સમજાય ગયું એટલે મતલબ આને આ જે કઈ તમે તમે આના કંટ્રોલમાં નથી એટલે તમારી હારે આવું કરતા હા હા એટલે નીચે હું નથી એટલે એમ સમજ્યા હું એનું માનતી નથી સમજ્યા ને બરાબર બરાબર, આજનો આ ઓડિયો તમને વિચારવામાં મજબૂર કરી દેશે એક મહિલા મોરબીમાંથી મનસુખ રાઠોડને ફોન કરીને ચોંકાવનારો દાવો કરે છે તે કહે છે કે હું જીઆરડીમાં ફરજ બજાવતી હતી પરંતુ મારા ઉપલા અધિકારી સતત મને હેરાન કરતા હતા કોઈ વાંક વગર મને ત્યાંથી બદલી કરી નાખવામાં આવી મહિલાની વાત સાંભળીને મનસુખ રાઠોડ સચ્ચાઈ જાણવા માટે સીધા જ તે અધિકારીને ફોન કરે છે પણ ત્યારબાદ જે વાતો સામે આવે છે તે આખી કહાનીને નવો વળાંક આપી દે છે શું ખરેખર મહિલા સાથે અન્યાય થયો હતો કે પછી આ પાછળ કોઈ છુપાયેલી હકીકત છે શું અધિકારી ખરેખર દોષી છે કે પછી સત્ય કંઈક જુદું જ છે આ ઓડિયો સાંભળ્યા પછી તમે પોતે નિર્ણય કરશો કે સત્ય શું છે અને ખોટું કોણ બોલી રહ્યું છે

અસેની સેની આમાં કરી હોય ગયા પછી કે મને ખબર નહોતી મેં સહી તમે માનદ કરાવી તમે ભણેલ નથી એટલું બધું નથી એટલે સાહેબ કે નો ને નથી મળવા દેતા કે થાતું જ નથી એ બધા એના ગયા હું ખબર કોઈ કે આપણો ડારિયો નથી આવતો સાહેબ હું કરું

મારે નાખવાની ધમકી મારે બીજું શું આપડે કરવું તો હવે મારે કોઈ બીજું હે નઈ શું કરવું તો ત્રણ દીકરા હે મારા ભેગા બીજું કઈ હે નઈ આપડે હવે એમાં એવું છે કે એમાં પણ મતલબ કઈક મને એમાં કઈ ખાધું સુજવું જોઈએ ને એમ શું કામ એમાં એટલે શું કારણ હે તમને કઉ બધું જો એવી રીતે હતું કે મારા ભાઈ હે ને ત્રણ દિવસ નો report પયરો તો ને તે એક દિ ગેરહાજર રહી ને એમાં તે અલે ગેરલાજરી હતી એનાથી કોઈ મતલબ એવો થોડો છે તે મારા ભાઈ કે સુકમ ફોટા પાડ્યા એમાં તું અલાઉન્સ નહી કે આને કે મેરન કરશે ને એ બોયા તે ઓલા રેકોર્ડિંગ ઉતારી દીધું ઓકે મારા ભાઈ માટે કેશ કર્યું તું એ વિપુલે સના માટે કે આ ભાઈ મને ગારું દીધી એમ

હવે મીટિંગમાં બે ત્રણ મળવા જ ન દીધી સાહેબ ને નખાય બઉ હારા મદદ કરે એવા સાહેબ એસપી સાહેબ ને મોટા જિલ્લાના

તમને કાયદાનું જ્ઞાન નથી એટલે જીઆરડી નો સાહેબ ને પોલીસ છે એ તો સરકારી કર્મચારી ને ઉચા છે જેને અદાલત કેવાય કેમકે એના ઉપરી આઈજી સાહેબ છે આઈજી સાહેબ ના ઉપરી ગુજરાત પોલીસ આવે

હા અરજી મોકલો પછી મારી વાત સાંભળો આ ઓડિયો જે છે એ તમારો વાયરલ કરવામાં તમારી મંજૂરી છે હા છે મંજૂરી આપણે ફોટો બુકિંગ વાયરલ કરવા માંગો છો ફોટા વગર હા હા

હા હા નંબર મોક્યો આર ઓકે ઓકે હા ઓકે હાલો ભાઈ એ માતાજી જય માતાજી ફોટા ને એવું કાઈ મોકલ્યું નઈ તમે ફોટા તો મારું મોકલ્યો બીજા કોનો શું મોકલ્યો આમ મયક્યો નંબર બીજો છે હા માં તમાર સેવ કર્યો ને માં આ નંબર સેવ કર્યો આ નંબર માંથી હા હાલો જોઈ લે આ નંબર ઉપર નથી તમે જોયું તો મે રાતે જ મોકલી દીધું તો હા એનો નંબર

હા એટલે એને કંઈક છે આમ ગાડી ને કા છે ને એની અંદર થોડું ઓલું બરાબર છે હવે હું જા હું આપ કોણ બોલો હું સાહેબ સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોઈંદર આપવા બોલો હવે મનસુખભાઈ હું પછી તમને ફોન કરું ને ફ્રી થઈ જાવ વિગતવારનું આખી તમને વાર્તા કહી તમને હો તાત્કાલિક મેળથી આવે એવું છે હો એવું છે હવે એટલે હું આય ટંકારા હું છું અલગ દૃષ્ટિ આવેલા એમાં છું એટલે હું વાત થઈ નહીં શકે લાંબી એટલે કહું હું ફોન સામેથી કરી હું સામેથી ફોન કરી તમને બરાબર

એ વાત ખોટી છે ભાઈ મેં આપડે પચીસ ફેબ્રુઆરી રોજ એના ભાઈ રયા ને દિલુ પાસે ઉભા રાઠોડ એના ઉપર આપડે ફરિયાદ દાખલ કરી છે ને શાંતિ મારી નાખવાની ધમકી હતી એના વિરુદ્ધ આપડે બી ડિવિઝન પોલીસ સ્ટેશન માં ફરિયાદ દાખલ કરી છે સમજ્યા એટલે શું કામ છે એ તમારે પણ એમ કે એ એના ભાઈ વિરુદ્ધ કરી પણ આ રીટા બા નો શું પ્રોબ્લેમ હતો એને બા ને પ્રોબ્લેમ એ નથી પ્રોબ્લેમ રીટા બા ને એ હતો

નોકરી ચાલુ છે એમની નથી નોકરી ચાલુ નથી નથી કઈ સાહેબ હા પણ એટલે તમે એને બદલી કર નાખી બીજે ફેંકી દીધા મેં બદલી નથી કરી મારી પાસે પુરાવા છે સાહેબ હા ઈ મારી પાસે જો અમને બધા પુરાવા દીધા છે એને અરજી તમારી વિરુદ્ધ આપી દીધી પુરાવા આપી વાત સાચી આપી છે મેં વાત સાંભળી પણ આપણે એની બદલી નથી કરી જો

અત્યારે જોવાય એને બધું જે કીધું વાત છે એ જે આક્ષેપો કરે છે મારા ઉપર બરોબર એની પાસે proof હોય તો મીડિયા સમક્ષ એ રજુ કરે બરોબર media સમક્ષ પણ હવે એટલે તમે અત્યારે બીજી જે કોઈ બૈરા છે એમ કે છે જો મારી વાત સાંભળો એક આખી હકીકત કહું મારો ઓર્ડર થયો ને ચાર મહિના થયા જિલ્લા મનોજ અધિકારી નો એની પેલા હું એ ડિવિઝન પોલીસ station માં હતો નાયક તરીકે હા મારો ઓર્ડર થયો ને ચાર મહિના થયો

અહિયાં નો મેલ ભાઈ બનાવો બનાવો મને એવી રીતે અહિયાં વાત થઈ અમારે પછી અહિયાં થી એ ગાડા ગાડી બોલતા હતા ને પછી એ વયા ગયા પછી થોડોક ટાઈમ માં આપડે એને રજા લીધી હતી ઓફિસ ના સ્ટાફ પાસે એને રજા લીધી હતી ત્રણ કા ચાર દિન એવી સમથિંગ હતી સમજ્યા ખાસ યાદ નથી મને હા એ તો ત્રણ કા ચાર દિન ની રજા હતી ત્રણ દિવસની રજા હતી ને એમાં એ ચોથા દિવસે બે નતા આવ્યા ને અહિયાં ઉપર કોન્ફ્રન્સ મિટિંગ હતી સમજ્યા તો અહિયાં કઈક ઉપર અરજદાર ચડી ગયા છે એટલે સાહેબ ખડા થયા છે નીચે ટેબલ વાળા ઓલા બેન બેસે છે એ કેમ પીછા વગર એને ઉપર આવા દે છે એ હોય તો મને જાણ કરે એ એના ફગડે ને ભાગ રૂપ માં છે સ્વાભાવિક વાત છે હા એ બનાવ બન્યો ને તે મારા અમારા ઓફિસ ના સ્ટાફ રે ને પોપટ આનંદ કરીને છે એને મેં કીધું તમે જાઓ ને જોઈ આવો આ બનાવ શું કામ બન્યો, મને વાત કરી કે બા હાજર નથી મેં કીધું બરોબર ઓકે મેં કીધું તમે અહીંયા જાઓ ને ટેબલનો નો ફોટો પાડતા આજ બેન આવ્યા નથી કેમ કે એને જાણ નથી એને રજા ત્રણ દિવસ ની લીધી હતી ચોથા દિવસ ની બેન નથી એ વાત કરી પછી આનંદભાઈ એના બેન જે બીજા બેન રહ્યા ને એને બપોરે વાત થઈ જમું આવે ને કે આજે બા કેમ નથી આઈયા એવી રીતે વાત કરી પછી એના ઓલા બેને ને રીટા કીધું કે તમે કેમ નતા આવ્યા ને પછી એને કીધું કે વિપુલ ભાઈ એ ફોટો પાડ્યો છે ફોટો મેં પાડ્યો એ નથી આખી વાસ્તવિકતા અહીંયા થી મારા ઉપર આવી જાય છે સમજ્યા તમે આખી આ કહેવાથી કે ફોટો પાડ્યો તો આનંદ ભાઈ નામ આવ્યું મારું બરોબર એ પણ ઓમે તમારું એનું મતલબ એ છે કે તમે માનદ અધિકારી છો ને તમે કીધું એટલે એ લોકો ફોટો પાડી દે ને એ તો આપણે એસપી સાહેબ છે જે ઓર્ડર કરેનું પાલન તો નીચલા કર્મચારીને કરવાનું હોય

પછી એના ભાઈ મને ફોન આયો બે પેલા બેન નો આયો તો રીટા બા નો આપડે તો હજુ એના નંબર હતા એટલે ઉપાડ લીધો મારી પાસે નંબર એ સેવ નથી ત્યારે હું તાર સમથિંગ સાડા નવ ને આડે ગાડે હતો નવ ને આડત્રીસ કે ચાલી એના ગાડે અને હું જમી બમી ને તાલુકા પોલીસ સ્ટેશન આવતો તો પુલ ઉપર પડ્યો તો એક વાતચીત કરતા તા આપડે વાગી ઠાકર ના બાવલા પાસે વાગી ઠાકોર ના બાવલા પાસે વડા લીયા ને અહિયા પોહચો તો પછી એની હાલ વાત કરતો તો ને એમાં પછી એના ભાઈ ફોન લઈને પછી મને એમ આમ ફોન માં મારી નાખવા ને જમકી દીધી ઓફિસે તમે ક્યારે આવો હો આ વાત થઈ ને મારી પાસે મારી ભેગા રાહુલ જોશી કરી નતા સેંગે હાલ તાલુકો પોલીસ સ્ટેશન માંથી ફરજ કરે ને તમે જાતા બસ આ બનાવ ભાઈ નો એના વિરુદ્ધ આપડે બીજી સ્ટેશન માં ફરિયાદ દાખલ કરી આ આખી મેટર છે એમાં બેન એમ કે છે કે તમે હેરાન કરો છો મારું આવતું જ નથી મારે તમને શું કામ હેરાન કરો છો હું તમને ઓળખતો નથી કઈ નહીં ચાર મહિનામાં માં મારે તમને કેમ હેરાન કરવા ઈ કયો પછી તમે જો મને મારી નાખો એમ તો એક બીજા ના હાથો બધું કાઈ તો વ્યવસ્થા ની થોડું પણ તમે સમજતા જ નથી મારા બેન છે મારે સ્વાભાવિક જ વાત કરું હું જે બેન ને ઓળખતો નથી એના ભાઈ મારે કઈ લેવા દેવા નથી એ ડાયરેક્ટ ફોન કરીને મને ગારુ દેવા માંડે

વાત સાચી છે લાગે આપડે આ કરવું નતુ એમ સમજ્યા આખી વસ્તુ આપડે આ નતો કાઈ એ મુદ્દો છે હવે તમે એક માનદ અધિકાર ફરિયાદી બન્યા હવે કોર્ટ અંતર તો તમારે પુરવાર કરવાનું છે

હા બરોબર સમજી ગયા એટલે કાયદાનો સિંચોડામાં આવી ને ફરિયાદ કરવી તો નથી ફરિયાદ ટકાવી ને એમાં પરસે વરી કે ભાઈ એમાં હું સામે બચાવ પક્ષના વકીલ હોય ને એટલે ભલે ત્યાં સુધી આવું ન બને અને આ જે કાઈ છે રીટાબા એમની સાથે જરાક એડજસ્ટ કરી અને પૂરું કરાઈ દો એટલે કેમ કે મને ફોન કર્યો તો હું સામાજિક કાર્યકર મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ ગામ રામોતી હું પાછો એક કલાકાર છું યુટ્યુબ ચેનલમાં મારી મનસુખ રાઠોડ નામની ચેનલ છે ઓકે એટલે એમાં જરીક તમારી રીતે એડજસ્ટ કરજો મને આમાં ફોન આવ્યો હતો કાલે હાજે

कभी सच को ऊंचा, कभी सवालों को दबा देता है हर आवाज़ सही हो ये जरूरी तो नहीं हर खामोशी गुनाह हो ये भी सच नहीं किसी की आंखों में पीड़ा है तो किसी के हाथ में जिम्मेदारी एक तरफ है दर्द भरी दास्तान दूसरी तरफ है नियमों की लाचारी कहानी सच है या सिर्फ फसाना ये वक्त ही तय करेगा आज जो दोषी लगता है सबको कल शायद वही बेगुनाह ठहरेगा ना हम किसी को जज बनाएं, न ही किसी को कटघरे में खड़ा करें सुने हर पहलू समझें हर सच तभी इंसाफ़ की बात किया करें खुर्सी रहे या ज़िम्मेदारी नशा किसी का अच्छा नहीं सच की राह पर जो चल पड़े वही असल में बड़ा सही